જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે હું તમને એક એવી જગ્યા બતાવી રહ્યો છું કે તમે ક્યારેય નહીં જોઈ હોય અને એ જગ્યા જોશો તો તમને એવું લાગશે કે ખરેખર શું આ જગ્યાએ આવું થયું હતું. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને એ જગ્યા પર લઈ જઈ રહ્યો છું. અહીંયા જવાનો કોઈ પાકો રસ્તો નથી કે શેરી પણ નથી અને ચોમાસાના દિવસો છે, તો હું ખેતરના શેઢા પર થઈને અહીંયા પાણી વચ્ચે થઈને જગ્યા પર જઈ રહ્યો છું અને ત્યાં જઈને તમને બતાવીશ કે અહીંયા કેવું લોકેશન છે. હવે ફાઇનલી હું એ જગ્યા પર આવી ગયો છું અને આજુબાજુનું લોકેશન તમને બતાવીશ અને ત્યારબાદ આ જગ્યાના ઇતિહાસ વિશે જણાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને આ જગ્યા તમને કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ કરજો. આ જગ્યા કઈ છે અને શું છે તે તમને હવે બતાવવા જઈ રહ્યો છું, તો વિડીયોને જરૂરથી જોજો, સ્કીપ કરતા નહીં.
હા, આ તો લોટ વર થઈ ગયો યાર ઘણો.
કેટલા વાર જૂનું મંદિર
ગયડા ને ગયડા ની હોય તારનું હોય.
એવું
પ્રખ્યાત છે મંદિર આર્યું.
એવું અને મમેરું પર નરસિંહ મહેતાનું
નરસિંહ મહેતાનું વથી મોમેરું ભર્યું હતું તે પાટણ લઈ અંદર ભયડું હોય યાર.
મંદિરમાં અંદર ભર્યું ચો ફૂટા
હા, ભયડું હોય. હાલ બંધ કરી દીધું હોય.
અને ચોકન ફૂટા પાટણ ફૂટા.
હા, આપણે પાટણ મોમેરું વથી મોમેરું ભરીને લઈ ગયા પાટણ. મેં અંદર પગાર ભયડો, પણ અંદર મેં જાય તો મોણો મરી જાય યાર.
હમ વાત આ તો વાત સાચી.
અને એક મોટો યાર, એક મોટો પોચ પોચ સુંઢાળો સે નાગ છે હોય.
હમ શેષ ના આગળ પોચ સુંડવાળા
હા યા
કયું
આ ખરું ના, આટલેથી આટલેથી મોડી ના અરે ભાગ ઉપર પથરો મેલી ફિટ કરી દીધું.
હા ભર્યું હતું એમ અહીંયા જ અંદર પગા થયો એમ.
પગાર ત્યાં હોય ને. હોવે, આ તો પથરો મેલી ફિટ કર્યું યાર. આ કોક મય જાય તો કોક કોક છોકરું યાર મય જતો મરી જાય યાર.
હા વાત વાત સાચી.
પથરો મેલી ફિટ કર્યું.
જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં શિવલિંગ છે અને મહાદેવજીનું મંદિર છે અને આ મંદિર એ પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે. તમે જોઈ શકો છો તે જે તે સમયની કલા કોતરણી અને જૂનું અને જર્જરિત એવું આ મંદિર છે. ચૂનામાંથી બનાવેલું છે. મંદિર જોઈને તમને એવું લાગશે કે આ ખૂબ પુરાણું મંદિર છે અને એવું કહેવાય છે કે નરસિંહ મહેતાના સમયનું આ મંદિર છે અને નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈ કે જેમનું મામેરું શ્રી કૃષ્ણએ ભર્યું હતું તે આ જગ્યા છે. એવું કહેવાય છે કે નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈ અને કુંવરબાઈની સાસુ જે કુંવરબાઈને મહેણું મારે છે કે તારો બાપ ભગતરો તારા મામેરામાં શું લઈને આવશે, એની પાસે તો ખાવા માટે પણ પૈસા નથી. બીજી બાજુ નરસિંહ મહેતા તો શ્રી કૃષ્ણના ભગત હતા, તેથી એ તો ભક્તિમાં લીન હતા અને આ બધી વાત શ્રી કૃષ્ણ સાંભળી જાય છે અને શ્રી કૃષ્ણ પોતે શામળશા શેઠના અવતારમાં આવે છે અને કુંવરબાઈનું મામેરું ભરે છે. આ જગ્યાએથી આખું એ મામેરું ભરીને કુંવરબાઈના ઘરે લઈ જાય છે, ત્યારે આખું ગામ જોતું રહી જાય છે અને કુંવરબાઈની સાસુમાના પણ ડોળા ફાટી જાય છે, એટલું બધું મામેરું લઈ જાય છે અને છેલ્લે એક સોનાનો પથરો પણ લઈ જાય છે. આ પૌરાણિક અને ઐતિહાસિક મંદિરને ડોળેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે અને આ મંદિર વાલમ ગામથી જેતલવાસના રોડ અને સાતુસના રોડ બંને રોડની વચ્ચે આવેલું છે અને ખેતરમાં છે, જ્યાં જવાનો કોઈ સ્પેશિયલ રસ્તો નથી, પરંતુ ખેતરમાં થઈને શેઢા પર થઈને જવાય છે. અહીંયા પંચમુખી ગોગા મહારાજનું સ્થાનક છે. મેં તો જોયા નથી, પણ જે અમારા લાલાજી ઠાકોર છે એમને અહીંયા પાંચ વખત પાંચ મુખવાળા ગોગા મહારાજ જોયા છે. જય પંચમુખી ગોગા મહારાજ. તમે અહીંયા આવો તો જરૂરથી અહીંયા દર્શન કરવા આવજો. સરસ મજાની એ જગ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે જે તે સમયે આ મંદિર બનાવવામાં આવ્યું છે ત્યારે તેમાં સિમેન્ટનો કોઈ ઉપયોગ થયેલો નથી, માત્ર ચૂનાનો ઉપયોગ થયો છે. માટી જેવું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. છતાં પણ અત્યારે આ મંદિર એના એ સ્થિતિમાં અડીખમ ઊભું છે, એક ઈંટ પણ ખરી નથી, કોઈ રસ્તો નથી. છતાં એ સમયે આવા મોટા મોટા શિલાસ્તંભો અહીં લાવેલા છે. તે સમયે આપણે અનુમાન કરી શકીએ છીએ હાથી પર લાવેલા હશે. મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય મહાદેવ, હર હર મહાદેવ.